જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે આજે રાજકોટની અંદર નિલેશભાઈ પાસે આવ્યા છીએ. એના મુખે જ આપણે સાંભળશું કે મગની અંદર એણે પાક દ્રાવણ યુઝ કર્યો છે અને એનું રિઝલ્ટ શું છે એ આપણે જોઈશું અને એણે કઈ રીતે આનો ઉપયોગ કર્યો છે અને કેટલી વખત એનો છંટકાવ કર્યો છે એ પણ આપણે જાણી નિલેશભાઈના મુખે. પહેલાં નિલેશભાઈ, તમારો તાલુકો, જિલ્લો, ગામ અને આખું નામ.
મારું નામ નિલેશભાઈ છે, નિલેશભાઈ રોજીભાઈ ગોરસિયા, ગામ ગુંદાસરા છે, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. હવે જે આ આપણે મગનું વાવેતર કર્યું છે એમાં એક પહેલાં પ્રાક દવાણનો રાઉન્ડ કર્યો છે અને હમણાં 15 દિવસ પછી બીજો રાઉન્ડ કર્યો. જો એની ગ્રીનરી જુઓ તમે, આમાં કોઈ જાતની જીવાત નથી આવી કે કોઈ જાતનું કાંઈ નથી. આમાં તમે એક પાન પણ જુઓ, ક્યાંય ફાકું નથી. ઈરનો પીરિયડ આવી ગયો હતો પણ આમાં નથી આવી.
તો તમે આની અંદર કેટલા છંટકાવ કરેલા છે?
આમાં મેં 2 છંટકાવ કર્યા છે 15 દિવસા ગાળે.
અને અત્યાર સુધી તમે પ્રાકૃતિક ખેતી કેટલા વર્ષથી કરો છો અને તમને એની અંદર ને આની અંદર શું રિઝલ્ટનો ડિફરન્સ લાગ્યો?
હું 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આ વખતે સામીનું પ્રાક દ્રાવણ છે તે એનું બહુ રિઝલ્ટ સારું છે, કારણ કે આ બીજો રાઉન્ડ કર્યો છે. પેલો એક 15 દિવસે, પછી 15 દિવસે બીજો કર્યો છે. બીજું આમાં કોઈ વસ્તુ યુઝ કરી નથી અને આ વખતે આ પાક દ્રાવણનો જ રિઝલ્ટ છે.
જોયું ને ખેડૂત મિત્રો, આપણે જે પાક દ્રાવણ યુઝ કરીએ તો એના શું રિઝલ્ટ આવે છે એ આપણે મગની અંદર પણ જોયું. અને ખેડૂત મિત્રો, ક્યારેય પણ તમારું ઉત્પાદન ઘટશે નહીં. ગાય ખેતીમાં તમે લાગો અને તમારું ઉત્પાદન પ્લસ થશે અને રાસાયણિક કરતાં પણ સારું રિઝલ્ટ આવશે, એમાં તમે ક્યારેય મૂંઝાશો નહીં. ગાય આધારિત ખેતી એવી એક છે કે આપણે પહેલાં જ વર્ષે આ ગાય આધારિત ખેતીમાં સવાઈ ઉત્પાદન કહીએ છીએ. લોકમાં બધા એમ કહે છે કે તમારે 3થી 4 વર્ષ ખેતી ભૂલી જવાની. નિલેશભાઈ પણ આ ચોથું વર્ષ છે, 3 વર્ષથી ખેતી કરતા પણ રિઝલ્ટ નહોતું આવતું. આ વર્ષે આપણું આ યુઝ કર્યું તો એને રિઝલ્ટ પણ સારું આવ્યું છે. ગ્રીનરી પણ એટલી છે, ફાલ પણ એટલો છે. તો ખેડૂત મિત્રો, તમારું ક્યારેય ઉત્પાદન ઘટવા નહીં દે અને આ સંસ્થા તમારા માટે છે અને તમારી છે. તો ગાય ખેતીમાં વળો. ગાયનું પણ આમાં હિત છે, ખેડૂતનું પણ હિત છે અને આમ જનતાનું પણ અંદર હિત છે. તો આની અંદર આપણે જેટલા વિશેષ આગળ વધે એટલું વધી. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.